છકડામાં ચોરખાનું બનાવી તેમાં સંતાડીને લઈ જવાતી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની ચારસો એંસી નંગ બોટલો ગરબાડા પોલીસે ઝડપી પાડી છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બુટલેગરો રાજસ્થાન, મધ્યપ્રદેશ તરફથી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે અને દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયા પણ અજમાવતા હોય છે. ત્યારે છકડામાં ચોરખાનું બનાવી તેમાં સંતાડીને લઈ જવાતો એકોતેર હજાર રૂપિયા ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂ ગરબાડા પોલીસે ઝડપી પાડ્યો છે. ગરબાડા પોલીસ સ્ટેશનના police inspector K R Rawat police સ્ટાફના માણસો સાથે ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે બોરિયાલા ગામે વોચ રાખીને ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળો છકડો આવતા પોલીસે તેને ઊભો રખાવી છકડામાં તપાસ કરતા છકડામાં ચોરખાનું બનાવી તેમાં સંતાડીને લઈ જવાતી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની ચારસો એંસી નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે એકોતેર હજાર ચાળીસ રૂપિયાની કિંમતની વિદેશી દારૂ તથા ટીન બિયરની બોટલો કબજે કરી છકડા સહિત કુલ એક લાખ ચોવીસ હજાર ચાળીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી છકડા ચાલક ગાંગરડા ગામના માનસિંહભાઈ બદિયાભાઈ ભાભોરને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.